નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આ ઘટના સ્થળ છે. ગઈકાલે જે નર્મદા નદીના જે આરતી ઘાટ પાસે જે દુર્ઘટના સર્જાઈ હતી, ત્યારે તમે જોઈ શકો છો કે આ જગ્યાએ જે મજૂરો, શ્રમિકો કામ કરી રહ્યા હતા. આ ભેખડની તમે ઊંચાઈ જોઈ શકો છો અને જે જથ્થો માટીનો અચાનકથી ધરસી પડતા એ જે ત્રણ શ્રમિકોના દબાઈ જવાના કારણે મોત થયા હતા. ગઈકાલે સાંજે છ વાગ્યાની આ ઘટના છે. આ ઘટના બાદ સમગ્ર પોલીસ અને ફાયર બ્રિગેડ અહીંયા દોડી આવ્યું હતું અને જે માટીમાં જે દબાઈ ગયેલા હતા તેમને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ રેસ્ક્યુ કરતાં આ ત્રણેય લોકો મૃત મળી આવ્યા હતા. ત્યારબાદ તેમના પરિવારજનો અહીં આવ્યા હતા. ત્યારે આ ઘટનાનું અમે ગઈકાલે સવારે રિપોર્ટિંગ કર્યું હતું. આ જમીન જે છે તે વિવાદિત છે અને આ જમીનના જે ખેડૂતો છે, પરિવારો છે, તેઓ ધરણા ઉપર બેઠા હતા. તે વખતે અમે અહીંયા કવરેજ કરવામાં આવ્યા હતા. તમારા મોબાઈલ સ્ક્રીન પર અમે સવારના દ્રશ્યો બતાવીએ છીએ કે આ જે દિવાલ છે તેનું કામ ચાલી રહ્યું હતું. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, પરંતુ જે શ્રમિકો કામ કરી રહ્યા છે તેમના માથે હેલ્મેટ નથી અને જે સેફ્ટીના સાધનો હોવા જોઈએ એ પ્રકારની કોઈ વ્યવસ્થા કે સુવિધા આ એજન્સીના સંચાલકે આપી હોય તેવું અમારા જ જોવામાં નથી આવ્યું. અને ત્યારબાદ અમે જે ઘટના અહીંયાથી કવરેજ કરીને ગયા ધરણા કાર્યક્રમની, ત્યારબાદ સાંજે છ વાગે આ ઘટના બની હતી અને ત્યારબાદ આ જે ત્રણ આદિવાસી યુવકો છે તેમના મોત થઈ ગયા હતા. અત્યારે તેમના સૌ જે ગરુડેશ્વરના આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ માટે છે, તેમના સહાયની પણ પરિવારજનો સાથે જે સરકાર અને જે નેતાઓ અને જે પ્રતિનિધિઓ છે તેમની ચર્ચા થઈ છે અને તેનું નિરાકરણ આવી ગયું છે. પરંતુ આ ઘટના બની છે તો આ ઘટના સ્થળ અમે તમને બતાવીએ છીએ કે આ જે માટી છે અહીંયા મોટા પ્રમાણમાં સળિયા છે અને આ જે પ્રોટેક્શન વોલનું કામ ચાલી રહ્યું હતું ત્યારે અચાનકથી આ ભેખડ ધરસી છે. હવે ભેખડ ધરસવાનું કારણ એવું પણ કહેવામાં આવે છે કે જે બે દિવસથી જે અચાનક માવઠું ચાલુ થઈ ગયું છે, વરસાદ ચાલુ થઈ ગયું છે, તેને લઈને આ ભેખડ ધરસી છે. ત્યારે જો ચાલુ વરસાદમાં કામગીરી અટકાવી દેવામાં આવી હોત શક્યતાઓને લઈને તો આ દુર્ઘટના ના સર્જાય. એવું પણ કહેવામાં આવે છે કે જે ત્રીસ એકત્રીસનો જે કાર્યક્રમ છે તેને લઈને એજન્સીઓ કામમાં ઉતાવળ કરી રહી હતી અને તેના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે.